જિલ્લાના મહેસૂલી કર્મચારીઓએ વિવિધ પ્રશ્નો મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ભરૂચ જિલ્લાના મહેસૂલી કર્મચારીઓએ તેઓની વિવિધ માંગણીઓને લઈને જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવ્યું હતું. મહેસૂલી મહેકમે ફરજ બજાવતા કર્મચારીઓના વિવિધ પ્રશ્નો બાબતે હકારાત્મક નિવારણ લાવવા મહામંડળ દ્વારા સરકાર કક્ષાએ સતત રજૂઆત કરવામાં આવે છે. સંદર્ભ એક અને બેની રજૂઆતથી સરકારનું ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું. તેમ છતાં સરકાર દ્વારા મહેસૂલી કર્મચારીઓના પ્રશ્નો અંગે યોગ્ય નિર્ણય ન લેવાતા મહેસૂલી કર્મચારીઓના વિવિધ પ્રશ્નોનું હકારાત્મક નિવારણ લાવવા કલેક્ટર મારફતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કલેક્ટર કક્ષાએથી સરકારમાં રજૂઆત કરવા વિનંતી પણ કરાઈ હતી. કલેક્ટરને સુપ્રત કરાયેલા આવેદનમાં નાયબ મામલતદાર સંવર્ગની પ્રવર્તા યાદી છેલ્લા આઠ વર્ષથી વધારે સમયથી બનેલ નથી. વિભાગના પરિપત્ર નંબર એસએનઆર દસ વીસ સોળ છત્રીસ એકવીસ ડી એક તારીખ સોળ છ બે હજાર સત્તરથી પ્રસિદ્ધ કરેલ પ્રવર્તા યાદીમાં જે તે સમયે રહેલ ક્ષતિઓના કારણે તેમજ આ કામે રજૂ થયેલા વાંધાઓની સુનાવણી અને નિર્ણય થયેલ ન હોય વિભાગ કક્ષાએ જરૂરી સુધારો કરી નવેસરથી યાદી બનાવવી જરૂરી છે. આ અંગે નાયબ મામલતદારોની રજૂઆતો ધ્યાને લઈ તેમને ડિમાન્ડેટ મુજબ યાદીમાં આગળનું સ્થાન મળવાપાત્ર હોય તે મુજબ ડિમાન્ડેટ સાથેની નિયમાનુસાર અદ્યતન પ્રવર્તા યાદી બનાવવામાં આવે તેમજ તે આધારે તાત્કાલિક નાયબ મામલતદારથી મામલતદારના પ્રમોશન આપવા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો સરકાર દ્વારા દિન દસમાં હકારાત્મક નિકાલ કરવામાં નહીં આવે તો જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ દ્વારા મહામંડળના આદેશ મુજબ કારીપત્તી ધારણ કરી માસ સીએલ અને હડતાળ જેવા કાર્યક્રમો યોજશે તેમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. ત્રણ કલાકે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.